સુરતમાં બાઇકની ડુપ્લિકેટ RC book બનાવવાનું કૌભાંડ સામે આવ્યું હતું, જેના આધારે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને 5 જેટલા આરોપીની ધરપકડ કરી હતી. જેની તપાસ દરમિયાન RTO એજન્ટ તરીકે કામ કરતા નિલેશ ગાંધીએ RTOમાંથી 500 જેટલી RC બુક ચોરી હોવાની કબૂલાત કરી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે બોગસ RC બુક કૌભાંડ ઝડપી પાડ્યું હતું અને જે કૌભાંડમાં વધુ એક નામ ખુલ્યું છે, જેમાં RTO એજન્ટ નિમેશ ગાંધીએ 500 જેટલી RC બુક ચોરી કરી હોવાનું સામે આવ્યું છે. નિમેશ ગાંધીએ RTOમાંથી આ બુક 1.5 વર્ષના સમયગાળા દરમિયાન ચોરી હતી. આ બુક ચોરી હોવાની વિગતો પણ તેણે કબૂલાત કરી હતી. 1.5 વર્ષથી આ કૌભાંડ ચાલતું હતું અને ક્રાઇમ બ્રાન્ચે પૂછપરછમાં અંકિત પાસેથી વધુ વિગતો મેળવી હતી. અંકિત નામનો આરોપી અસલ RC બુકનું લખાણ પેટ્રોલથી દૂર કરતો હતો અને તેના ઉપર નવું પ્રિન્ટિંગ કરી આપતો હતો. અંકિત આ કામ કરવાના એક RC બુકના 1500 રૂપિયા લેતો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે વધુ તપાસ આ બધા આરોપીઓની ધરપકડ કરીને આગળ ધરી છે. તેમજ આગામી દિવસોમાં આ તપાસમાં વધુ ખુલાસાઓ થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.